માતાજી મિત્રો, જય મુરલીધર. Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને જય જવાન જય કિસાન. મિત્રો, ખેડૂતોની ખૂબ કોમેન્ટ આવે છે કે કનુભાઈ તમારે વરસાદ કેવો છે? તો આજે હું તમને કૂવા ભરાઈ ગયા એ બતાવું છું, કારણ કે અમારા કુકાવડિયા વિસ્તારમાં ખૂબ જ વરસાદ છે અને અમારા કૂવા આખા સલસલાટના ભરાઈ ગયા છે. જોઈએ આપણે કૂવામાં પાણી કેટલું આવ્યું છે, તો ચાલો આપણે કૂવો જોઈએ. આપણું ટ્રેક્ટર છે જેમાં રાપ ચલાવવાનું ચાલુ છે. અને આ આપણો કપાસ. તમને કૂવો બતાવું છું મિત્રો, કેટલો ભરાઈ ગયો છે, કારણ કે અમારા વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે, એટલા માટે આખા પાણીના કૂવાઓ ભરાઈ ગયા, બાંધેલવાળી હોય ત્યાં સુધી. જો મિત્રો, જ્યાં સુધી સિમેન્ટથી બાંધેલી છે એની ઉપર 3, 4, 5 ફૂટ પાણી ભરાઈ ગયું છે. એટલે આપણા વિસ્તારમાં કૂવાઓ તો પાણીના આખા ભરાઈ ગયા છે. પાણીનો હવે કોઈ પ્રશ્ન નથી, કારણ કે ખૂબ વરસાદ પડ્યો અને ખડ પણ ખેડૂતોને એટલા થયા છે, એટલે અત્યારે નીંદવામાં અને દવા છંટકાવ કરવાની આ બધી મહેનત ખેડૂતો કરે જ છે. જો મિત્રો, કૂવો આખો પાણીનો ભરાઈ ગયો છે. જે કબૂતરોના ઘર હતા એ સંપૂર્ણ પાણીના ભરાઈ ગયા, એટલે કબૂતરો ઉડી ગયા અને આખો કૂવો પાણીનો ભરાઈ ગયો. બાજુમાં ગટર છે, એટલે ગટરનું સીધું પાણી આપણા કૂવામાં આવે. જ્યારે ગટર પાણીની વરસાદથી જાતી હોય, આ ગટર છે મિત્રો, બાજુમાં દેખાય, અને આ આપણો કૂવો છે. આપણો કપાસ છે. આ આપણો કપાસ છે. બાજુમાં ગટર આવેલી છે, હું તમને બતાવું. ગટર છે એટલા માટે જ્યારે વરસાદ હોય ત્યારે આખી પાણીની ભરાઈ જતી હોય છે અને બે કાંઠે આ ગટર વહેતી હોય, જેથી આપણા કૂવાઓમાં ફૂલ પાણી આવી ગયા. એટલા માટે ચાર્જિંગને એવી જે પ્રક્રિયા થઈ જાય છે, ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય, કારણ કે બાજુમાં ગટર હોવાથી.
તમામ પ્રકારની વનસ્પતિ આ ગટરની સાઈડમાં, આ સેલાને કાંઠે જો લીમડા છે, આકડા છે, આવડું છે, ધતુરા છે, ખપાઈટું, બધી વનસ્પતિ આના આમના પાળે થાય છે. જેથી આપણે કોઈ દવા છંટકાવ કરવામાં જરૂરિયાત હોય તો બધી પ્રકારની વનસ્પતિ આપણને મળી રહે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને નદીઓ, કૂવા કેવા પાણી આવ્યા છે તે કોમેન્ટ કરીને જણાવજો, જેથી અમને પણ ખબર પડે ને આપણા દર્શક મિત્રોને પણ જાણ થાય કે કેવા વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો અને શેર કરતા રહો, જેથી અવનવા ખેડૂતોના વિડીયા તમને મોકલતા રહીએ.